નાતો હર હંમેશ જોડી રાખ્યો છે એવા આપણા સૌના માર્ગદર્શક માનનીય રાજગોર સાહેબ, દાહોદ જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને નારાયણ વિદ્યાલયનું જેને ગૌરવ કહી શકાય એવા માનનીય સુરેન્દ્રસિંહ દામા સાહેબ, અમારા એઈઆઈ શ્રી અજીતસિંહજી, આ સંસ્થાના ચેરમેન શ્રી હેમંતભાઈ, ડાયરેક્ટર શ્રી ભગુભાઈ, બિનિતાબેન, વિદ્યાબેન, સૌ શિક્ષક મિત્રો અને સૌથી અગત્યનું આજે જેના માટે ભેગા થયા છે એવા આપ સર્વે વિદ્યાર્થીઓ. સાહેબ, એમ થતું હતું બોલવાનું ઓછું રાખીએ અને આ વિદ્યાર્થીઓને ફેસિલિટેટ કરવાનું ચાલુ જ રાખીએ. અપાર શક્તિઓ પડી છે, અપાર શક્તિઓ પડી છે અને આ અપાર શક્તિઓનું ક્યાંક ને ક્યાંક સન્માન થતું રહેવું જોઈએ. આપણે કહીએ કે 10મા અને 12માના રિઝલ્ટ આવ્યા પછી કેટલાક વિદ્યાર્થીઓ ખોટા રસ્તે જવા માટેના પ્રયત્ન કરે, કંઈક કંઈક પોતાના વિચારોથી એકદમ નીચે આવી જાય કે હવે શું કરવું. પણ આ જ પ્રમાણપત્રો છે અને આ જ શિલ્ડ છે જે આપણને આપણામાં કશુંક છે, આજે અને આવતીકાલે આપણે ખૂબ સારું કરી શકીએ એમ છે, એ સતત પ્રેરણા અને પ્રોત્સાહન આપે છે. જ્યારે વિદ્યાર્થીઓને આપતા હતા ને સાહેબ, ત્યારે એવું લાગતું હતું કે હજુ પણ આપણું બાળપણ ચાલુ જ છે. અમને અમારા સમયમાં શિક્ષકોએ જે સન્માન આપેલું, આજે પણ એ પ્રમાણપત્રો યાદ આવે, આજે શિલ્ડ યાદ આવે. એટલા માટે યાદ આવે કે એ જ પ્રમાણપત્રો ને એ જ શિલ્ડ છે, એ જ પ્રોત્સાહનો છે જે અમને અહીંયા સુધી દોરી લાવ્યા છે. ફ્રેન્ડ્સ, તમે પણ એવા છો કે જે ફક્ત તાળી પાડવા માટે આપણે સર્જાયા નથી, પણ આપણે જેના માટે તાળી પાડી છે ને એ જ આવતીકાલે આપણા માટે તાળી પાડે એવી અપાર શક્તિઓ આપણામાં પડી છે. આપ સૌએ વર્ષ દરમિયાન ખૂબ સારી મહેનત કરી. એક વાત બીજી પણ કહી દઉં સાથે સાથે, ફ્રેન્ડ્સ, મેથ્સમાં 100માંથી 100 લાવ્યા ને, બહુ અઘરો વિષય છે, છતાં 100માંથી 100 આવે છે. સાયન્સ ને ફિઝિક્સમાં 100માંથી 100 આવે છે. સાહેબ, તમારા જેને તેજસ્વી વિદ્યાર્થી કહી શકાય, જે ખૂબ સારું ભણશે અને ખૂબ સારી તૈયારી કરે, તેજસ્વી વિદ્યાર્થી કરતા થોડું ઓછું ભણવામાં પણ ભણે ખૂબ સારું છે, પણ તેજસ્વી કરતા ખૂબ થોડું ઓછું હશે, અને જેના માટે શિક્ષકોએ મહેનત કરવી પડે એવા વિદ્યાર્થીઓ.
એની પ્રશ્નપેટ તૈયાર કરવાની, બ્લુપ્રિન્ટ તૈયાર કરવાનું કામ સાહેબ કરે છે. આમ તો આરટીએ 220 અને 240 દિવસ આપી દીધા આપણને કે 220 દિવસ અને 240 દિવસ, 220 પ્રાઇમરી અને 240 દિવસ માધ્યમિક શિક્ષણ કક્ષાએ ચાલવા જોઈએ. પણ 240 દિવસમાં શું ભણવાનું, કેવી રીતે ભણવાનું, કયા દિવસો ઉજવવાનું, એનું ટાઈમ ટેબલ નક્કી કરવાનું કામ સાહેબ કરે. એકમ કસોટીઓ લેવાય છે ને, આમ તો અઘરી લાગે હે ને કે દર મહિને એકવાર આવી જાય, પણ અમને ખબર છે કે દર શનિવારે લેવાતી હતી અને સાહેબ દર શનિવારે અમે તૈયારી કરીને જતા હતા. એ સ્કૂલ કક્ષાએ લેવાતી હતી અને સારી લાગતી હતી. ક્યારે સારી લાગતી હતી ખબર? 25માંથી 25 માર્ક આવી જાય ને તો એમ થાય કે સાહેબ આખું અઠવાડિયું કરેલી મહેનત ખૂબ સારી. પણ તમને ખબર છે એના પાછળ આ બોર્ડ ખૂબ મહેનત કરે છે, ખૂબ મહેનત કરે છે. કયા પ્રશ્નો લેવાના, કયા નહીં લેવાના, છોકરાઓને કયું આવડશે, એનાથી વિશેષ 9મા ને 11મા સ્કૂલ કક્ષાએ કયા પ્રશ્નો પૂછાશે અને 10મા ને 12મામાં બોર્ડ કક્ષાએ કયા પ્રશ્નો પૂછાશે, આ નક્કી થયા પછી એ તમારા સુધી પહોંચે. ત્યારે એ આખું કામ બોર્ડ કરે છે, માન્ય સાહેબશ્રીના ગાઈડન્સમાં થાય છે. ત્યારે આખું ગુજરાત આ દિશામાં કામ કરી રહ્યું છે. આપણે માન્ય સાહેબશ્રીનો આભાર પણ માનીએ. અને સાહેબ, આપ જે કંઈ કરી રહ્યા છો એ આ સામે દેખાઈ રહ્યું છે. વિદ્યાર્થીઓ પણ એટલી જ મહેનત કરી રહ્યા છે. આપણું Bharuch ખૂબ સારું કામ કરી રહ્યું છે. પારસમણી પ્રોજેક્ટ 5 અને નારાયણ ધ્વનિ 36મો અંક. આમ તો અંક તૈયાર કરવાના હોય ને ખૂબ કપરું કામ છે, બહુ સરળ નથી. શિક્ષકને એક લેખ તૈયાર કરવા આવ્યો હોય અને મહિના પછી જ્યારે એની ઉઘરાણી થાય કે તમારો લેખ તૈયાર છે કે નહીં, ત્યારે શિક્ષક એવું કહે કે સાહેબ હજુ બાકી છે. ત્યારે જે તૈયાર કરનાર હોય ને એને ખબર હોય કે આ પ્રોજેક્ટ તૈયાર થાય અને ઇન ટાઈમ એ વિમોચન થઈ જાય ત્યાં સુધી આ બધાને જોડી રાખવાના છે, બધાને કામ કરાવવાના છે અને એક એકને મણકામાં પરોવી લાવવાના છે. ત્યારે 1198 વિદ્યાર્થીઓએ જે કામ કર્યું છે એના માટે ચેરમેન શ્રી, ડાયરેક્ટર શ્રી, આચાર્ય શ્રી, શિક્ષક સૌને અભિનંદન આપીએ છીએ, એ વિદ્યાર્થીઓને અભિનંદન આપીએ છીએ. ખાસ એટલા માટે કે આમાં રિપીટેશન નથી આવતું. મને એકવાર મળી ગયા હોય પછી એ પાંચમા ધ્વનિમાં હું એક જ વાર અને દરેકે દરેકને મળીએ, એની પાસેથી શીખીએ, જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. આમ તો પાઠ્યપુસ્તકોમાં છેલ્લે એક્ટિવિટી આપી છે, પણ પ્રાયોગિક શાળા તરીકે Narayan Vidyalaya ખૂબ સારું કામ કરી રહી છે, કારણ કે વિદ્યાર્થીને થિયોરિકલની સાથે સાથે પ્રેક્ટિકલ નોલેજ પણ એટલું જ જરૂરી છે. આપ જેને જેને મળ્યા છો એનામાંથી ખૂબ સારી વાતો શીખ્યા હશો. દરેક વ્યક્તિની બે બાબત હોય, સારી અને નબળી. કોઈ કે તમને કલાક કલાક બહાર બેસાડ્યા હશે, એમ થાય કે સાહેબ ક્યાં મોકલી આપ્યા, પણ એ વ્યક્તિ અંદર બિઝી હશે તો જ તમને બહાર બેસાડ્યા હશે. એટલું શીખવા મળ્યું કે સાહેબ એમની પાસે એટલું બધું કામ છે કે આપણો એક કલાક કરતા એમનો એક કલાક વધારે મહત્વનો હતો, કારણ કે એમણે એક કલાક મને બહાર બેસાડ્યા, પણ એમણે એક કલાક એમની ઓફિસનું ખૂબ સારું કામ કરી નાખ્યું. આ શીખવાની વસ્તુ છે. જ્યારે પારસમણી પ્રોજેક્ટમાં આપ ગયા ત્યારે શું શીખ્યા? તો હું બહાર બેઠો હું તોય શીખ્યા, એમને મળ્યો હું એમને વાતોમાંથી પણ શીખ્યા, અને કંઈક લખ્યું હશે ત્યારે એ લખાણમાંથી પણ શીખ્યા હશે. જ્યાંથી જઈએ ત્યાંથી શીખીએ, શીખ્યા પછી જીવનમાં ઉતારીએ અને એવું અર્થઘટન કરીએ કે આપણું જીવન ખૂબ શ્રેષ્ઠ બને. ત્યારે આવા સંશોધન કરતી શાળાઓને, એમના ચેરમેનશ્રીને, એમના ડાયરેક્ટરશ્રીને, એમના શિક્ષક આચાર્યશ્રીને અને શિક્ષકશ્રીને Bharuch જિલ્લા શિક્ષણ વતી અભિનંદન પાઠવીએ છીએ. ખૂબ સારા કામ કરો છો, ભવિષ્યમાં પણ એ ચાલુ રાખો. વિદ્યાર્થીની પ્રગતિમાં જ શાળાની પ્રગતિ છે એવું અમે પણ માનીએ છીએ, શિક્ષણની પ્રગતિ છે એવું અમે પણ માનીએ છીએ. અને વિદ્યાર્થીઓ, જ્યારે પણ આપણને એવું લાગે કે આજે નિરાશ છે, ત્યારે આજે જે તમારા ફોટા પડ્યા છે ને એ ફોટા જોજો અને યાદ કરજો કે આપણા જીવનમાં આપણામાં ખૂબ વસ્તુ પડી છે, એને બહાર કરવાની જરૂરિયાત છે. કોઈ ખોટો વિચાર આવશે નહીં અને હંમેશા એક શ્રેષ્ઠ વ્યક્તિ બનવા માટે જ આપણને સતત પ્રેરણા મળતી રહેશે. ત્યારે આપણે નારાયણ બાપુના આશ્રમમાં છે, નારાયણ બાપુને પણ પ્રાર્થના કરીએ કે નારાયણ વિદ્યાલયના જે વિદ્યાર્થીઓ છે એમના પર એમના આશીર્વાદ અસીમ અને સતત વરસતા રહે, આ વિદ્યાર્થીઓ સતત આગળ વધતા રહે, Bharuch અને રાજ્યનું નામ રોશન કરતા રહે, એ જ અભ્યર્થના સાથે વિરમું છું. આભાર.